હેલો ફેમિલી, કેમ છો? જય માતાજી બધા મિત્રોને રામ રામને સ્વાગત છે તમારું બધાનું આપણા નવા નવા વ્લોગમાં. તો કેમ છો બધા મજામાં? આમ તો મજામાં જ હશે ને. આજે અત્યારે આપણે જીવામૃત બનાવવાનું છે, તો એના માટે થઈને બપોરે 1 વાગ્યાની આજુબાજુમાં આપણે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. તો આપણે બાજરીમાં આપવાનો છે પિયત, અત્યારે નેદવાનું કામ ચાલુ છે. થોડું ઘણું એ પણ તમને બતાવી દઉં ને કઈ રીતની આપણી બાજરી થઈ છે એ પણ થોડુંક બતાવું. પણ એ પહેલાં આપણે જોઈ લઈએ કે કઈ રીતનું જીવામૃત બનાવવાનું હોય, શું શું મટીરિયલ નાખવાનું હોય. તો વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, બાજુમાં પેલું બેલ આઇકન દબી દેજો, એટલે અમારા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળતી રહે. તો અત્યારે આપણે શું કહીએ, જો સાંઈ આપણે બેરલ બે રાખી દીધા છે, બરાબર ને? એમાં થોડું થોડું અત્યારે પાણી આખું નથી ભર્યું, પણ શું કહેવાય પોણિયા પોણિયા ભરી લીધા છે, કારણ કે એમાં પાછું બધું મટીરિયલ નાખવાનું હોય તો એ હાથથી થોડા કૂણા રાખ્યા છે. તો અત્યારે જો અહીંયા બેરલ બાજુમાં રાખી દીધા છે ને હું હું મટીરિયલ નાખવાનું છે એ પણ હું તમને બતાવતો રહે. તો વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. અને આનો શું ઉપયોગ છે, કેટલા દિવસે આ બધું બને, એ બધી વસ્તુ તમને પહેલાં તો આપણે વ્લોગમાં બતાવેલું છે, પણ છતાં પણ ઘણા મિત્રોએ જોયેલું ન હોય તો એને ખાસ કરીને જોઈ લેજો. તો આ વિડીયો બધા માટે ખાસ રહે. અને ઓર્ગેનિક કરતા હોય એને તો ખબર જ હોય, પણ જે કેમિકલ કરતા હોય ને એ પણ ખાસ જોજો. આપણે તો 3 વર્ષથી ઓર્ગેનિક જ કરીએ છીએ અને એમાં સારી એવી શું કે સફળતા મળે છે. તો તમે પણ થોડી ઘણું ઓલું કરો તો વધારે સારું. હાલો વ્લોગમાં બન્યા રહેજો. હવે તમને આગળ પ્રોસેસ બતાવું કે કઈ રીતનું આને બનાવવાનું છે. તો ફેમિલી છે ને અત્યારે આપણે મટીરિયલ બધું તૈયાર થઈ ગયું છે. તો હું હું નાખવાનું છે, કેટલું નાખવાનું છે એ બધું તમને બતાવી દઉં. તો અત્યારે આ ડોલમાં છે ને આપણે કિલો ગોળ લીધો છે. એક બેરલનો અત્યારે તમને માપ કહો, આપણે 2 બેરલ બનાવવાના છે, પણ હું તમને એક બેરલનું માપ કહી દઉં, બાકી તો સેમ પ્રોસેસ જ હોય ને. એ એક એકર, એકર નહીં પણ એકર એ 2.5 વીઘા, બરાબર? હેક્ટર એટલે 1.25 વીઘા થાય, પણ આપણે 1 એકરનું માપ પ્રમાણે એક બેરલનું ઓલું બનાવવાનું હોય. તો અત્યારે આમાં 1 કિલો ગોળનું પાણી કરી નાખ્યું છે. અહીં બીજું જબલું પીડ્યું છે એ બીજા બેરલ માટે રાખ્યું છે. ને અહીંયા છે આપણે શેણાનો લોટ, બરાબર? બાકી કઠોળનો લોટ ગમે એ કઠોળ વર્ગનો લોટ પણ હાલે. તો આપણે લીધો છે કિલો શેણાનો લોટ, કિલો ગોળ, અને આ છે પ્યોર ગાયનું સાણ, બરાબર? ને ગાયનું સાણ જ હાલે, 10 કિલો ગાયનું સાણ. ને આમાં છે આપણે ગૌમૂત્ર, આમાંય ગૌમૂત્ર છે, આમાંય ગૌમૂત્ર છે. આપણે અત્યારે 2 બેરલનું કામ કરવાનું છે. તો એટલી મટીરિયલ વસ્તુ લીધું ને હજી 1 કિલો માટી આવે છે ને 200 લીટરનું બેરલ, બરાબર? એ તો પાણી જ બીજું જ નાખવાનું હોય, પણ અત્યારે આપણે પૂરું નથી ભર્યું, કારણ કે આ મટીરિયલ આવે એ માટે થઈ ને પછી છેલ્લે લાસ્ટમાં પાણી એડ કરી દેવું બધું. તો માટી આવે ત્યાં સુધીમાં આપણે આ બધું નાખી દઈએ. તો હાલો ભીમજીભાઈ શરૂઆત કરી દો. સૌથી પહેલાં તમારે જે નાખવું એ ગમે એ તમ તારે એ તો હાલશે. તો હા, એટલે ડોવામાં થોડું સારું રહે. તો ભીમજીભાઈ જો અત્યારે ગાયનું સાણ લઈ લીધું છે બેરલમાં નાખવા માટે.
ઢાંકણું ઓલું કીધું, આ ઢાંકણું ઓલું ઓલા પેલા ઢાંકણું હે કે નહીં?
મારી એક જ મિનિટ હો ભાઈ. તો અત્યારે જો બેરલમાં સાણ નાખવાની કામગીરી લીધી છે. એક હારે ભેગું ઓલું ન થાય એટલે થોડુંક શું છે વિખાતું જાય, એટલે હાથે હાથે કરી ભીમજીભાઈ નાખતા જાય છે. અત્યારે આપણે ઉનાળુ જે બાજરી વાવી દીધી છે ને એમાં કોઈ પણ જાતનું કેમિકલ ખાતર આપેલું નથી, ખાલી એકલી બાજરી જ વાયેલી છે. તો શરૂઆતમાં થોડોક બધાયને કરસો દેખાતો હતો, આપણે પણ દેખાતો હતો, છતાં પણ અત્યારે કરસો પણ વહી ગયો છે. અને જે લોકોએ ડીએપીને એવા ખાતરો સારા સારા કંપનીના વાપર્યા ને એના કરતાં પણ આપણે રિઝલ્ટ સારું છે એમનેમ છે. તો કેમ ભાઈ?
હા, 20 દિવસમાં ફૂલ થઈ ગયું મેદણી.
હા, ફૂલ નેદણું અત્યારે આમ શું કહેવાય, હવે બે દિવસ રહી હોત તો મોટી મોટી થઈ જાય એમ હતી, એટલે થોડી કામગીરી વધી ગઈ હતી ને એટલે આજે પાછું આપણે નેદવાની કામગીરી લઈ લીધી. તો અત્યારે જો બેરલમાં આપણે 10 કિલોની આમાં શું છે અંદાજિત લીધું હોય, પણ આપણે એવરેજ ખબર જ હોય કે 10 કિલો એટલું થઈ જાય. થોડું ઘણું આમથી આમ થાય તો હાલે, પણ બહુ વધારે ન હોય, બાકી 10 કિલો તો ફરજિયાત લેવાનું છે. તો અત્યારે એ પ્રમાણે આપણે સાણ લઈ લીધું છે. ભાઈ થોડું ઘણું ઓલું થઈ જાય પછી નાખી દઈએ આપણે ગૌમૂત્રને. એ 10 લીટર ગૌમૂત્ર એક બેરલ દીઠ. તમને હું એક બેરલનો જ અત્યારે માપ કહું છું એટલે કન્ફ્યુઝન ન થાય. તો અત્યારે ભીમજીભાઈએ ગૌમૂત્રનું કેન લઈ લીધું છે હાથમાં. 10 લીટર ગૌમૂત્ર છે, 15 લીટરનું કેન છે, એમાં થોડુંક આપણે ઓછું રાખ્યું એટલે 10 લીટરનું માપ થઈ જાય. કારણ કે અહીંયા બધા માપિયા હારે ન હોય, આપણે ખબર જ હોય કે આ વસ્તુ એટલા લીટરનું કે છે, એટલે એ પ્રમાણે માપ રાખી લઈએ. બરાબર. તો બે વસ્તુ એડ થઈ ગયું. હવે છે આમાં આપણે ગળનું પાણી બનાવી લીધું, દ્રાવણ બનાવી લીધું, એટલે આખા વાલામાં સરખું ઓલું થઈ જાય. બરાબર. પહેલેથી જ પાણી કરી નાખ્યું છે. 1 કિલો ગળનું પાણી છે. હવે લઈ લ્યો ચણાનો લોટ. ઓલો લેવો તો ઓલો લઈ લ્યો, ના છૂટો બે સરખું જ છે, એમાં 2 કિલો કિલો જ છે. થોડો ઘણો આપણે ઘરનો હતો, ગયા વખતે આપણે ચણા હતો એનો, અને થોડોક ઓછો હતો તે આપણે 500 ગ્રામ લઈ લીધો છે એક્સ્ટ્રા દુકાન પરથી. બરાબર. ને આનો તમને ખર્ચો કહું ને તો ચણાના લોટના કેટલા છે કિલાના?
ઘરમાં તો એટલે આપણે શું નથી.
એ તો નથી અંદાજ, પણ કેટલા હોય વધી વધીને અત્યારે? 70-80 રૂપિયા છે કિલાના.
કે 100 રૂપિયા? તો હાલો ને એવરેજ મારી દઈએ, 100 રૂપિયા કિલોના એ ને કિલો ગોળ એટલે 40-45 રૂપિયા એ. 150 રૂપિયાનો ખર્ચો છે, બરાબર? એક બેરલનો 150 રૂપિયાનો ખર્ચો થાય આમાં. તો 150 રૂપિયામાં 2.5 વીઘામાં તમારું ડીએપી ને યુરિયાનું છે ને પાંચ્યું ન આવે એમ કહે ને તો હાલે, એટલું આનું રિઝલ્ટ મળે છે. ને આપણે તો શું કહેવાય લાઈવ રિઝલ્ટ મેળવેલા છે ને એ તમને કહે છે, ખાલી તુક્કા નથી મારી દેતા. એટલે એવું નહીં માનતા કે પ્રવીણભાઈ ખાલી કહી જ દે છે. આપણે જે શું કહેવાય રિઝલ્ટ મળે છે ને એનો જ તમને હું બતાવવાનો પ્રયત્ન કરું છું. તો એવું લાગે ને તો થોડા ઘણામાં ટ્રાય કરીને જોઈજો, એટલે તમને વિશ્વાસ આવશે. એકમાં થોડું ઘણું કેમિકલ રાખજો, અડધામાં ને અડધામાં ઓર્ગેનિક કરજો, બરાબર?
મતલબ લાય.
તો અત્યારે જો આ શેણાનો લોટ એ આપણે નાખી દીધો છે. હવે નાખવાની છે આપણે માટી. તો માટી એવી જગ્યાએથી લેવાની કે ક્યાંક વડલાની નીચેથી, ક્યાંક કોઈક શેઢેથી, જ્યાં કેમિકલ દવા છંટકાવ ન થતો હોય ને ત્યાંથી. એમાં બેક્ટેરિયા હોય. આ માટી નાખવાનું બીજું કંઈ કારણ નથી, પણ જે આપણી જમીનમાં બેક્ટેરિયા હોય એને બેક્ટેરિયાને શું શું વસ્તુ ઘટે છે ને એ બનાવવાનું કામગીરી આ બધી વસ્તુ કરે છે, બરાબર? તો ખાતરમાં પણ એ જ આવે છે, જે તત્વ ઘટતા હોય એ સેમ તત્વ આ બનાવી આપે છે, બધાય તત્વ, બરાબર? એટલે આ ખાતર જેમ જ કામ આપે છે. ને અમુક જે સમયે તમે આનો દવા તરીકે પણ ઉપયોગ કરી શકો અમુક વસ્તુમાં. તો બંને રીતે સારામાં સારો આનો ઉપયોગ છે. ખાલી ફક્ત 150 રૂપિયાનો ખર્ચો છે ને એક એકરનો આખો માપ છે આનો, એક બેરલનો એક પિયતમાં આપવાનું છે, બરાબર? આપણે પહેલાં કોરામાં બાજરી વાવેતર કરેલું છે અને એમાં બે શું કહે કોરો અને બે જણ પાણી પાઈને પછી રહેવા દીધું હતું. અત્યારે નેદાઈ જાહે, પછી પાછું કમ્પ્લીટ 2-5 દિવસ પછી આ શું કહેવાય પિયતની સાથે આપણે આપવાનું છે, ત્યાં સુધીમાં બની જાય એમ. તો અત્યારથી આપણે રાખી દઈએ, હજી પિયત આપવાની વાર છે. તો આને કમસે કમ તમારે છે ને 7થી 8 દિવસ રહેવા દેવું પડે ત્યારે આ કમ્પ્લીટ થાય ઓછામાં ઓછું એમ. વધારામાં વધારે તો તમારે કદાચ આ મહિનો 2 મહિના પીળું રહે તો કંઈ વાંધો નથી આવતો, પણ ઓછામાં ઓછું 7થી 8 દિવસ તમારે રહેવા દેવું પડે. પણ જો ઉનાળાનો તડકો ને હોય તો વધારે પણ શું કહેવાય 6 દિવસની આજુબાજુમાં કમ્પ્લીટ થઈ જાય, પણ 7-8 દિવસ રહેવા દો તો એનું કમ્પ્લીટ પ્રોસેસ કામ તમને મળે. તો આવી રીતનું જીવામૃતની કામગીરી છે. તમને અત્યારે હું થોડોક બાજરીનો પણ ઓલું કહી બતાવી દઉં કે આપણે વિધાઉટ કેમિકલની ડીએપી કે યુરિયા કે કોઈ જાતનું કેમિકલ ખાતર કે દવા આપેલી નથી, તો એ કેવી બાજરી છે. તો અત્યારે આવી ગઈ છે જમીનમાંથી માટી ને એ 2 કિલો જેટલી આપણે લીધી છે, એટલે 2 બેરલનું માપ છે. હું તમને એકનું જ બતાવવા, કારણ કે પછી વ્લોગ લાંબો થઈ જાય તો તમને મજા ન આવે, એ માટે થઈ ને હું તમને એક બેરલનું જ બધું ઓલું કહું છું. તો અડધી નાખી દો ભીમજીભાઈ માટી એમાંથી.
પછી આને એવી છાયાની જગ્યાએ રાખવાની, બહુ ઢાંકીને બીજું વસ્તુ નહીં રાખવાની, પણ કંઈક એવું કાપડ રાખવાનું કે હવા અવર જવર થાય પણ પ્રકાશને એ ન થાય, એ માટે થઈને કંઈક ઢાંકી દેવાનું ને છાંયે રાખવાનું, બહુ તડકે નહીં રાખવાનું, નહીં તો એમાં બેક્ટેરિયા હોય ને એ પૂરતી ખોરાક ન લઈ શકે ને બનવાની પ્રક્રિયા ન થાય. તો આ આખી પ્રોસેસ છે. પછી સવાર સાંજ આને ઘડિયાળની દિશામાં 1-2 મિનિટ તમારે હલાવતું રહેવાનું ડેઈલી માટે, એટલે એ સંપૂર્ણ આખી જે શું કહેવાય બેક્ટેરિયા છે મળી જાય એમ. અત્યારે તો મટીરિયલ નાખવાની કામગીરી પૂર્ણ થઈ ગઈ છે. હવે જે બેરલમાં જગ્યા રહી છે એ આપણે ઓલું કરવાનું છે, બાકી તો હલાવીને અને ઢાંકી દેવાનું છે. અત્યારે કામગીરી પૂર્ણ થઈ ગઈ, આમાં કંઈ ટાઈમ જાજો જોઈએ નહીં. ઘણા મિત્રો એવું કહેતા હોય કે ઓર્ગેનિકમાં તો બહુ વાર લાગે, તો આપણે અત્યારે જો આ વ્લોગ બનાવ્યો એને 7-8 મિનિટ થઈ, એટલી વારમાં આપણે બેરલ કમ્પ્લીટ થઈ ગયું. બાકી કંઈ કામગીરી હોય નહીં, બાકી તેને પડતા રહેવા દેવાનું. સવાર સાંજ તમને ફ્રી હોય ત્યારે ખાલી ઘડિયાળની દિશામાં શું કહે હલાવવાનું હોય, બાકી કાંઈ કામગીરી ન હોય. તો એક તમે ડીએપીની ઠેલી નાખો તો એ 2.5 વીઘામાં મિનિમમ એક ઠેલી જોઈએ તો 1000-1200 રૂપિયાનો ખર્ચો થાય. એની હાલતમાં આનું તમને ખાલી 150 રૂપિયામાં આવું રિઝલ્ટ મળતું હોય તો શું કરવા ન કરવું જોઈએ? જરૂરથી કરવું જોઈએ. તો કરતા રહેજો. કાંઈ એવું લાગે સલાહ સૂચનની જરૂર હોય તો અમને જરૂરથી કોમેન્ટ કરીને કહેજો, અમે પણ તમને સલાહ સૂચન આપજો. અને વ્લોગ સારો લાગતો હોય તો તમે જરૂરથી લાઈક કરી અને બીજા મિત્રોને શેર કરી દેજો, એટલે થોડી ઘણી બીજાને માહિતી મળે, બરાબર. હાલો તમને થોડીક બાજરી બતાવી દઉં ને મારે થોડુંક બીજી કામગીરી હોય તો બસ ના જવાનું છે. તો એક બેરલની આખી તમને કામગીરી બતાવી દીધી. બીજું કાંઈ એવું લાગતું હોય ને જરૂરથી મને સજેશન કરીને કહેજો. તો આ આપણી છે ઓર્ગેનિક બાજરી, જેને તમને મેં કીધું એમ વાવેતરમાં આપણે કોરામાં વાવેતર કરેલું છે. એ પછી પોરવાને બીજું બે પાણી ખાલી આપેલા છે. તો અત્યારે જો બાજરી પણ બહુ મસ્ત મસ્ત થઈ ગઈ છે. અને આમાં કરશો ને એવું હતું તો આપણે પંચપર્ણી અર્ક, જે ધતુરાનું ને પંચપર્ણી અર્ક બનાવેલું હતું ચોમાસામાં, એ જૂનું થોડુંક પડતર પડ્યું હતું ને એનો ખાલી છંટકાવ કર્યો એટલે કરસાનું નામ નિશાન આમ વહી ગયું એમ કહીએ તો હાલે. ને કમ્પ્લેટ નરવી થઈ ગઈ ને બીજા કરતાં વર્ધક પણ સારી છે અને નરવાઈ પણ બહુ સારી છે. અત્યારે કોઈ પણ જાતનો રોગચાળો દેખાતો નથી. તો અત્યારે બહુ શું કંઈ પાળીની હારે હાર તો આવી ગઈ છે, તમે જુઓ તો દેખાતી જશે જો, બરાબર. તો અત્યારે આપણે ખેતરમાં નીંદણ કામ ચાલુ છે, તો તમને દેખાતું હશે જે ઓલી ઘાટી દેખાય ત્યાંથી એટલું રહ્યું છે ને આ ભાગ નેદાઈ ગયો છે. કાલે થોડીક બીજી કામગીરી ને લગ્ન પ્રસંગોને હોવાનું હોય આજુબાજુના ગામડામાં એટલે નહીં નેદાય, એટલે આજનો દિવસ આપણે આ કામગીરી લેવાની છે. કાલ પાછું એ બંધ રહે. તો હાલો બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. કાંઈ હોય ને મને કોમેન્ટ કરીને કહેજો ને બાકી આપણી ઓર્ગેનિક બાજરી કેવી લાગી જરૂરથી કોમેન્ટ કરીને કહેજો.
તો ફેમિલી, અત્યારે આપણે આવતા રહ્યા છે ઘરે અને આ તો તમને બતાવી દીધું કે શું કહેવાય જીવામૃત બનાવવાનું હતું અને એ આપણે આપવાનું છે બાજરીમાં. તો તમને બાજરી પણ બતાવી દીધી છે. તો આવી કંઈક છે આપણી ઓર્ગેનિક બાજરી અને એમાં અત્યારે 2-5 દિવસ પછી હજી તો શું કહેવાય જીવામૃત બની જાય પછી આપણે પિયત આપવાનું છે. તો શું કહેવાય ડીએપી ને ઉરિયાનું ને તો કાંઈ ન આવે અને ખાલી 150 રૂપિયામાં ડીએપી ઉરિયા જેટલું રિઝલ્ટ કહે ને તો હાલે ને, એ પણ પાછું કેમિકલ તો નહીં હે. તો જરૂરથી ટ્રાય કરજો અને બાકી જરૂર પડે ને બે ધડક તમે તાર કોમેન્ટ કરજો, હું તમને માહિતી આપવાનો પ્રયત્ન કરીશ. બાકી તો આપણે તો તમારો કંઈક ફાયદો થતો હોય ને એમાં તમે રાજી છે. તો આવી રીતનું બનાવવાનું હતું ને આ રીતનો માપ હતો, કંઈ એવું લાગતું હોય ને તમે તારે મને કહેજો, હું જરૂરથી તમને શું કહેવાય હાચી માહિતી આપવાનો પ્રયત્ન કરીશ. આપણે ખોટી તો આપતા જ નથી, પણ છતાંય પણ તમને કંઈક હશે એ તમને કન્ફ્યુઝન દૂર કરશું. અને વ્લોગ જો સારો જ લાગ્યો હોય ને અહીંયા સુધી જોઈ લીધો હોય તો મસ્ત એક લાઈક કરી નાખજો અને ચેનલમાં નવા હોય એ સબસ્ક્રાઈબ કરી નાખજો, બાજુમાં આપેલું બેલ આઇકન દબી દેજો એટલે અમારા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળતી રહે. ફરી મળશું પાછા નવા વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, બાય બાય.